ધાનપુર તાલુકાના નવાનગર ગામમાં મનરેગા હેઠળ થયેલા કામોમાં ગંભીર ભ્રષ્ટાચારની રજૂઆત છતાં આજ દિન સુધી કોઈ તપાસ શરૂ કરવામાં આવી નથી. નવાનગર ગામના જાગૃત નાગરિક ભુરિયા અલ્કેશના કહેવા મુજબ ગ્રામ પંચાયત, મંત્રીપુત્રો, તેમના મળતિયાઓ અને મનરેગાના કર્મચારીઓની મિલીભગતથી કાગળ પર કામ દર્શાવી કરોડો રૂપિયાનો ગેરવહીવટ કરાયો છે. અલ્કેશભાઈએ દાહોદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક તેમજ ચીફ મિનિસ્ટર ઓફિસ સુધી લેખિત રજૂઆતો કરી છે, તેમ છતાં કોઈ અસરકારક તપાસ શરૂ કરાઈ નથી. સરકાર દ્વારા મનરેગા યોજનાનો હેતુ ગામના લોકોને રોજગારી આપવાનું છે, પણ અહીં કામ કર્યા વગર જ નાણાં ઉપાડી લેવાયા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા અધિકારીઓ અને કર્મચારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ અરજદાર દ્વારા કરાઈ છે.
ધાનપુર તાલુકાના નવાનગર ગામમાં જે મંત્રીપુત્રો દ્વારા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, એ ભ્રષ્ટાચાર બધા કર્મચારીઓ તથા મંત્રીપુત્રો દ્વારા મળીને, આ મળતિયાઓએ મળીને ભ્રષ્ટાચાર આચર્યો છે. એ મંત્રીપુત્રો દ્વારા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે એની રજૂઆત હું ટીડીઓ તથા ડીડીઓ તથા સીએમઓમાં પણ અરજી કરી ચૂક્યો છું, છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. એટલા માટે ફિલહાલ હું જે મેં રજૂઆત કરી છે એના કોઈ પગલાં લેવામાં નથી આવ્યા, એટલા માટે હું pmo કાર્યાલયમાં જવાનો છું અને આ લોકો જોડે જે કર્મચારી હોય કે મંત્રીપુત્રો હોય કે ગમે તે વ્યક્તિ હોય, એમની સામે કડકમાં કડક પગલાં લેવા માટે કે લેશે એના માટે હું ઠેઠ pmo કાર્યાલયમાં હું જવાનો છું.